અમદાવાદના viramgam તાલુકામાં આવેલા જેતાપુર ગામમાં આરોગ્ય સુવિધાઓ અંગે Bharat Times Newsની ટીમે ગ્રાઉન્ડ રિયાલિટી ચેકિંગ કર્યું. Bharat Times Newsના આ ચેકિંગ દરમિયાન કેટલીક ચોંકાવનારી હકીકતો સામે આવી. જેતાપુર ગામની અંદર જ મંજી નામનો એક વ્યક્તિ છેલ્લા ઘણા સમયથી બોગસ દવાખાનું ચલાવે છે. આ વ્યક્તિ ન તો ડૉક્ટર છે, ના તો તેની પાસે કોઈ મેડિકલની ડિગ્રી. છેલ્લા ઘણા સમયથી આ વ્યક્તિ કોઈ પણ ડિગ્રી વિના દવાખાનું ચલાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો છે. Bharat Times Newsની અમારી ટીમે જ્યારે આ બોગસ ડૉક્ટરનો સંપર્ક કરી તેને સવાલો પૂછ્યા તો તે કેમેરાને જોઈને હેબતાઈ ગયો. છેલ્લા 15 વર્ષથી આ વ્યક્તિ આ જ રીતે બોગસ દવાખાનું ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો છે. મંજી નામનો આ વ્યક્તિ કલકત્તાનો રહેવાસી છે અને કોઈ પણ ડિગ્રી વગર લોકોને ટ્રીટમેન્ટ આપી રહ્યો છે. આ વ્યક્તિ ધો-12 ફેલ છે, છતાં સારવારના નામે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો છે. Bharat Times Newsની અમારી ટીમે જ્યારે આ બોગસ ડૉક્ટરને સવાલ પૂછ્યા તો તેની પાસે કોઈ જવાબ નહોતા. આ વ્યક્તિને દવાનું નામ પણ ઠીકથી વાંચતા નથી આવડતું, તેમ છતાં બિંદાસ દવાખાનું ચલાવી રહ્યો છે. 15 વર્ષથી આ વ્યક્તિ દવાખાનું ખોલીને સારવારના નામે લોકો સાથે રમત રમી રહ્યો છે, તેમ છતાં આરોગ્ય વિભાગના ધ્યાને કેમ આ વસ્તુઓ નથી આવતી? આ બધું જોતા તો એવું લાગી રહ્યું છે કે આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં અને તંત્ર રામ ભરોસે ચાલી રહે છે.
તમે આ અહીંયા દવાખાનું ચલાવો છો, તમારી પાસે લાયસન્સ છે, ડિગ્રી છે?
ના સાહેબ, ના સાહેબ, કાંઈ નહીં, ના
કઈ નથી. તો તમે એમનેમ જ આ તમે દવાખાનું ચલાવો છો
સાહેબ, ખાલી એના પાટા પીંડી એવું બધું કરું છું સાહેબ.
કોઈ ડિગ્રી વગર?
ના સાહેબ, નથી, મેં ખોટું શું લે બોલું, મારા પાસે કાંઈ છે નહીં સાહેબ.
તો તમારે અહીંયા આરોગ્ય ખાતાવાળા કોઈ આવતા નથી આંટો મારવા?
સાહેબ મેં તો ક્યારેક યાર રહેવું અને ઘેરે જતા રહેવું, એવું 1.5 વર્ષની અંદર કેટલા દાન ઘેરે ગયો સાહેબ, હંમેશા રહેતા નથી.
એટલે આવે છે ખરા આરોગ્ય ખાતાવાળા?
હે, મેં હજુ ભેગા નહીં થયો સાહેબ.
આરોગ્ય બરાબર છે. તો વગર ડિગ્રીએ તમે અત્યારે બાટલો ચડાવવા ગયા તો તમને શું ખબર કયો બાટલો ચડાવવાનો?
તા હતું શરદી હતું એમાં ચડાયો સાહેબ.
એટલે લોકોની જિંદગી સાથે તમે રમત રમો છો એમ ને?
ના સાહેબ, પેટ માટે સાહેબ એવું કરું
એટલે પેટ માટે બીજાની જિંદગી સાથે રમવાનું તમારે? હે, જવાબ આપો તમે. આ શું આ બધું અહીંયા ગમે તે પડ્યું છે? તમે કોઈ દવાનું નામ વાંચી શકો છો? મને વાંચીને બતાવો દવાનું નામ. લો, આનું ખાલી નામ વાંચીને બતાવો, શું લખ્યું છે?
સાહેબ. એ કંપનીનું નામ આપને જોતા નથી કેવાનું વાત ઓમેપ્રાઝોલ
હા,
ઉઠાવો ને, ઉઠાવો બધું અને ફોન નંબર ફોન કરો.
સાહેબ. એમ કેવું ને, મેં ગામડે રીતે બહુ એવું ભારી દવા ન કરું સાહેબ, વધારે તકલીફ હોય તો એને એ ગેસ નો સાહેબ, એ ઠંડી લાગે ને સાહેબ ત્યારે 1 ml દેવું નહીં, 1 ml
નામ વાંચો એનું.
એ ક્લોરોક્વિન, ક્લોરોક્વિન એ 1 ml દેવું, ઠંડી બંડી લાગે આપના રીતે આપના દેવ તો સારવાર કરીને આગળ જવા દો સાહેબ.
આવડે તો ગોળીઓ ને એવું વાળતા હોય એટલે લઈ લે બધા ગોળીઓ, એમ કે શરદી ઉધરસ મટી જાય. 10.